સુપ્રીમ કોર્ટમાં આજ રોજ નીટ કેસની સુનાવણી થઈ હતી. તો સીજેઆઈ ચંદ્રચૂડની ખંડપીઠે એનટીએ વિરુદ્ધ દેશની તમામ હાઈકોર્ટમાં દાખલ અરજીઓને ટ્રાન્સફર કરવાની નોટિસ જારી કરી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ સુપ્રીમ કોર્ટમાં નવી અરજી દાખલ કરી હતી, જેમાં એજન્સીએ દેશની તમામ હાઈકોર્ટમાં દાખલ કરાયેલી અરજીઓને સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરવાની માંગ કરી હતી. તો આ કેસની સુનાવણી સીજેઆઈ ચંદ્રચૂડ, જસ્ટિસ પારદીવાલા અને જસ્ટિસ મનોજ મિશ્રાની ડિવિઝન બેન્ચે કરી હતી. અગાઉ વીસ જૂને એનટીએની માંગણી પર સુપ્રીમ કોર્ટે કલકત્તા, બોમ્બે અને જોધપુરમાં હાઈકોર્ટમાં એજન્સી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીઓની સુનાવણી પર રોક લગાવી દીધી હતી. તો પરીક્ષામાં ગ્રેસ માર્ક સામે આ અરજીઓ દાખલ કરવામાં આવી હતી. આ પછી એનટીએ બાકીની અરજીઓ ટ્રાન્સફર કરવાની અપીલ કરી હતી. તો આ અરજીઓ પરીક્ષાઓ રદ કરવા સંબંધિત હતી. તે જ સમયે નીટ પેપર લીક અને પરીક્ષા રદ કરવા અંગેની અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં આગામી સુનાવણી અઢાર જુલાઈના રોજ થનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.